Panchmahal R T O વિભાગે મોટી કાર્યવાહી કરી છે, જેમાં ટ્રાફિક અને આરટીઓના નિયમોનો ભંગ કરી બેદરકારીથી વાહન ચલાવતા લાયસન્સ ધારકો સામે કાર્યવાહી કરવામાં આવી. એક વર્ષમાં ગોધરા આરટીઓ દ્વારા ઓગણસિત્તેર વાહન ચાલકોના લાયસન્સ ત્રણ માસ માટે સસ્પેન્ડ કરાયા. તો ગોધરા આરટીઓ એક વર્ષમાં ઓગણસિત્તેર વાહન ચાલકોના લાયસન્સ રદ કર્યા છે. ટ્રાફિક અને આરટીઓના નિયમોનો ભંગ કરી બેદરકારીથી વાહન ચલાવવા બદલ કાર્યવાહી કરવામાં આવી છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા લાયસન્સ ધારકો સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. Panchmahal RTO વિભાગની મોટી કાર્યવાહી છે આ, જેમાં બેદરકારીથી વાહન ચલાવતા લોકો સામે પણ કાર્યવાહી કરાઈ છે. એક વર્ષમાં ઓગણસિત્તેર વાહન ચાલકોના લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરાયા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, આરટીઓ વિભાગે મોટી કામગીરી હાથ ધરી છે, શું વિગત છે?
જાણો તો Panchmahal RTO વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જે વાહન ચાલકો ટ્રાફિક અને આરટીઓના નિયમોનું જે પાલન નથી કરતા અને બેદરકારીથી જે પોતાનું વાહન હંકારે છે અથવા તો નશો કરીને હાલતમાં પોતાનું વાહન હંકારે છે, તેવા જે લાયસન્સ ધારકો છે તેમની સામે આરટીઓ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને ઓગણસિત્તેર જેટલા લાયસન્સ છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે લાયસન્સ ધારકોના લાયસન્સ છે તે ત્રણ માસ માટે સસ્પેન્ડ કરાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.